હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ સવાર સવારમાં થોડુંક મોડું ઉઠાઈ ગયું હતું અને આપણે નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છીએ હવે નોકરી જવા માટે. તો બસ આજનું શેડ્યુલ આપણે શું કહેવાય, ડેલી રૂટીન જેમ મતલબ કામે જાય અને એમ આપણે દેખાડતા જઈએ. સવારમાં સુરત દાદા ઉગી ગયા મસ્ત. તો મિત્રો, ચાલો આપણે હવે જઈએ નોકરીએ અને મળીએ આગળ. તો આપણે શું કહેવાય, નોકરીએ જવાનું હતું પણ થોડુંક મોડું જવાનું છે એટલે આજે પાછા રિટર્ન ઘરે આવી ગયા. ને જો મારું મકાન તમને દેખાડું, આ આપણું મકાન છે. ખેતરમાં ઘઉં થઈ ગયા છે મસ્ત મજાના. જો આ ખેલે ઘઉં સારા થઈ જાય તો સારું કહેવાય, મસ્ત મજાના. દોસ્તો, દીવ લાઈન ઉપર ગયા હતા. હવે કામકાજ પતાવી અને બધું હવે લાઈનનું નીકળી ગયા હવે ઘરે આપણે. આ મોટા ભાગે આપણે ટ્રાવેલિંગ જ હોય, ગમે ત્યાં જવાનું જ હોય, લાઈન ઉપર છે, એસએસમાં કામ કરવાનું હોય, એવું હાલતું રહે બધું. ધીમે ધીમે જાય છે હવે ઘરે. મળીએ આપણે આગળ. મિત્રો, તો આજે કામે થવામાં બહુ મોડું થઈ ગયું, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહી દેજો મને. ને હવે.